તો બીજી તરફ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ટુકવાડા ગામમાં યુવા આગેવાન લલિતભાઈ ગોંડની આગેવાની હેઠળ ભગવાન બિરસા મુંડા ક્રિકેટ ગ્રાઉન્ડનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ સમારોહ દરમિયાન સમગ્ર ટુકવાડા ગામમાં ઉત્સાહ અને આનંદનો માહોલ છવાયો હતો અને જેમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે કપરાડા તાલુકાના અનેક અગ્રણીઓની હાજરી રહી હતી અને જેમાં ભાજપ કપરાડા તાલુકા સંગઠનના પ્રમુખ વિપુલભાઈ ભોયા, તાલુકાના પૂર્વ પ્રમુખ મોહનભાઈ ગરેલ, tukwada gram panchayatના સરપંચ ધનુભાઈ ગરેલ, જડની પંચાયતના સરપંચ બાપુભાઈ ખરપડે તેમજ ભાઠેરીના આગેવાન મુકેશભાઈ ખરપડે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લોકાર્પણની સાથે યુવાનોની રમતગમત માટે સકારાત્મક દિશા પ્રદાન થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં tukwada gram panchayatના સભ્યો અને ગ્રામજનોની વિશાળ હાજરી નોંધપાત્ર રહી હતી.
ભગવાન બિરસા મુંડા ક્રિકેટ ગ્રાઉન્ડના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આજના અધ્યક્ષ અને નગર હવેલીથી આવા ડાંગ સુધી સતત આપણા આદિવાસી સમાજ માટે કામ કરતા અને યુવાનોને હર હંમેશ આગળ વધવા માટે કોઈ પણ રીતે મદદ કરતા એવા ત્રિલોકનાથ યાદવજી, ગામના પ્રથમ નાગરિક અને મારા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ એવા ઇનુભાઈ ગરેલજી, પૂર્વ કપરાડા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ મોહનભાઈ ગરેલજી, મુકેશભાઈ ખરપડે, સરપંચ બાબુભાઈ ખરપડે, મારા સાથી યુવા મોરચાના લલિતભાઈ ગોંડ, મારી યુવા મોરચાની પૂરી ટીમ અનિકેતભાઈ, નિમેશભાઈ, કિરણભાઈ, ઝવેરભાઈ, અશોકભાઈ, સંજયભાઈ, તમામ મંચસ્થ મહાનુભાવો, શાળાના આચાર્યશ્રી, ક્રિકેટ મિત્રો, ક્રિકેટરો અને ક્રિકેટ પ્રેમી મિત્રો. મિત્રો, આપણા સૌના માટે આજે ગૌરવની વાત છે કે આજે આપણે તમારી જે વર્ષોની ઈચ્છા, આશા, અપેક્ષા હતી જે ભગવાન બિરસા મુંડા ક્રિકેટ ગ્રાઉન્ડનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. મિત્રો, આ માત્ર એક મેદાન નથી ક્રિકેટનું, પણ યુવાનોને આગળ વધવા માટેનું એક પ્લેટફોર્મ છે. એના થકી ઘણા યુવાનોને માર્ગદર્શન, પ્રેક્ટિસ કરશે અને આગળ વધશે. મિત્રો, જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતની ધુરા સંભાળી હતી અને બે હજાર દસમાં યુવાનોને ફિટ રાખવા માટે ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી અને નરેન્દ્ર મોદી સાહેબનું હંમેશા કહેવું છે, જે ફિટ છે તે દરેક ક્ષેત્રમાં હિટ છે. એટલે આપણે ફિટ રહીશું તો જ આપણે આગળ વધીશું, આગળ વધી શકીશું. તો આ ગ્રાઉન્ડ થકી આપણે ખૂબ તમે આગળ વધો અને સાથે સાથે જે ખેલો ઇન્ડિયા ખેલ મહાકુંભની શરૂઆત કરી છે, એમાં પણ મિત્રો આપણે સૌ ભાગ લેવાનું છે. આપણા ઘણા યુવાનો છે કે જે ઊંચી કૂદ છે, લાંબી કૂદ છે, દોડ છે, એમાં આગળ વધી શકે એવા છે. તો એ થકી આપણે એમાં પણ તમે ફોર્મ ભરો ઓનલાઈન, એમાં પણ તમે જેને કુશળતા છે એ ભાગ લો અને એના થકી આપણે આગળ.